ઓમ શાંતિ હેલ્થ સેન્ટરની અંદર તમે બધા પધાર્યા છો. તમારે આ પ્લેટ ઉપર ઊભું રહેવાનું છે. કેવી રીતે ઊભું રહેવાય હું હમણાં સમજાવું છું. આ પ્લેટ ઉપર ઊભું રહેવાથી હાથ પગના દુખાવા બંધ થઈ જશે, હાથ પગમાં ખાલી ચડતી બંધ થઈ જશે, નીંદર ઓછી આવતી હોય તો નીંદર હરખી આવશે અને આપણા શરીરમાં ક્યાંય પણ શરીરની અંદર સાંધાનો દુખાવો છે બંધ થશે. વાયુ, આપણા વાયુને કારણે દુખાવો બંધ થઈ જશે. આપણા શરીરમાં ક્યાંય પણ ક્ષાર છે, આ ક્ષાર કાઢવાનું મોટામાં મોટું હારામાં હારું આ સાધન છે. તો દરેક પ્રકારની બીમારીને દૂર કરવામાં આ પ્લેટ ઉપર ઊભું રહેવાથી સારું થાય છે. તમારે આના ઉપર કેવી રીતે ઊભું રહેવાય એ હું શીખવાડું છું. મોજા કાઢીને મોજા કાઢીને એક પગે આપણે ઊભું રહેવાનું. આના ઉપર એક પગે પાંચ વાર, બીજા પગે પાંચ વાર. બહુ પગમાં બળવા મળે, દુખવા મળે, રહેવાય નહીં, એટલે પગ બીજો બદલાવાનો છે. ફરજિયાત એક વ્યક્તિએ ઓછામાં ઓછું એક પગે પાંચ વાર ઊભું રહેવાનું છે. કરશો કે નહીં? શું કામે કરશો? બીમારી દૂર કરવા માટે. કોના માટે કરશો? અમારા માટે. સરસ, જોરદાર તાલી પાડી દો.